તાલુકામાં વાવેતર સમયે ખાતરની અછત ઉભી થઈ છેલ્લા એક અઠવાડિયા ખાતર મેળવવા માટે ખેડૂતો લાંબી લાઈન લગાવી રહ્યા છે છે સવારથી ખેડૂતો લાઈનમાં રહેવા મજબૂર બન્યા અને છતાંય ખાતર મળી રહ્યું થી થેલી ખાતર સામે માત્ર એક થેલી મળતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે ડેપો સંચાલકે ઓછી માત્રામાં ખાતર આવતું હોવાનું કહ્યું કમોસમી વરસાદથી થયેલી નુકસાની પછી હવે વાવેતર કરવામાં પણ મોડું થઈ રહ્યું છે

અત્યા ખેડૂતને વીસ વીસ થેલીની ખાતરની જરૂર છે હવે પીવા પીવા માટે એરંડા પીવા આવી જાય રાયડો આવી જાવ તમાકુ પીવા માટે આવી જવો તમાકુમાં એક વીઘામાં ચાર થેલી જુઓ એક વીઘામાં તો ખેડૂત દેઢ ઓછામાં ઓછું ચચાર વીઘા પોચ પોચ વીઘા તો તમાકુ જ કરેલું હોય છે અને રાયડો અને એરડા અને ઘઉં આ રીતે ચચાર પોચ પોંચ વીઘાઓ વી વી થેલી જુઓ અને અમને અત્યારે હાલ એક થેલી આપે એ જો પૂરતું મળશે તો તો લાઈન જો કપાઈ જાય હમણાં ઘેર જવું પડશે વધના પહોંચવા ગયા સુધી અમે ઉભા રહીએ જશે અને પૂરું થઈ જાય ખાતર પાછું વળી ઘેર જવાનું વળી બીજા દાડા છ વાગ્યા એને મારે ઊભું રહેવાનું આવી અમારી ખેડૂતોની પરિસ્થિતિ છે ભાઈ પોઝિશન બહુ ખરાબ છે વળી એ અને એના અંગાત પાછી એક થેલી હંગાત ડીઈપી અથવા બોટલ અથવા કોઈ પણ પાવડરનું પેકેટ અમારે લેવું પડે તો જ અમને એક યુરિયા મળે છે બાકી યુરિયા મળતી નથી જરૂરિયાત તો પંદરથી વીસ થેલીની છે દરેક એક ખેડૂતને બરાબર એને તમાકુ છે રાઈ છે રંડા છે બરોબર આવી રવિ સિઝન બહુ વાયેલી છે જે દાદાવાળી પણ ખાતર કોઈ મેળ પડે એવો લાગતો નહીં આજ વહેલા અમે પાંચ વાગ્યા ઉભા છીએ અને આજે છ વાગ્યાના અમે બધા ખેડૂતો લાઈનમાં ઉભ્યા છે હજી ઠેલીઓ મને પૂરતી મળી નથી અને આ લોકો બધા ઠેલીઓ કાળી બજાર કરે છે કે શું કરે કોઈ સમજણ પડતી નહીં તો ખરેખર એમના પાછળ સરકારને કાર્યવાહી કરવી પડે અને સરકારને પૂરતો જથ્થો આપવો પડે ખેડૂતોને અને ખેડૂતો જો અત્યારે પાક જે વાવ્યો છે શિયાળુ પાક એના માટે ખાતર ના મળે તો ખેડૂત શું ભગવે અને ચોમાસું મારું હાવ ખરાબ ગયું છે ચોમાસામાં મને એક રૂપિયાની પણ આવક નથી ખેડૂત અત્યારે એકદમ નબળી પરિસ્થિતિમાં છે હવે આગળથી આવે એવી રીતે અમે વિતરણ કરે છે ઓછી બેગો આવે તો એક એક આપ ઘણી બેગો આવે બે બે આપ અને એનાથી વધારે આવે તો ચાર ચાર આપ અમે એવું ડીએપી ફરજિયાત આપતા નથી જે ખેડૂતને લેવું હોય તો ડીએપી આપે છે ન કે એક એક જેમ સગવડ થાય એમ એમ આ અહીંયા પડ્યું એટલી કડા દુકાનની અંદર પડ્યું એટલી ઘડા અમે એક એક વેચી એક કોઈ ખેડૂતને અમે નિરાશ મૂકતા નથી એટલી ઘડા લાઈન છે જેટલી ઘડા મારી પાસે સ્ટોક પડ્યો હોય દુકાનમાં એટલી ઘડા બચન આપી દઉં છું કોઈ ખેડૂતોને મૂકી કેટલા દિવસથી આવી પરિસ્થિતિ છે આખું ગણવા જાય તો છ મહિનાથી કહો તો ખરું ચોમાસામાં આની આ તકલીફ હતી અત્યારે આની આ તકલીફ છે બરાબર પણ અમે ગાડીઓ લખાયેલી આમાં પૂરતું નહીં મળતું કારણ કે ઈ શું સહકારી મંડળી અને આપણે જિલ્લા સંઘ તાલુકા સંઘ મને અમ્યા હવે અમે એગ્રો માં આવે એક ટકો આવે અમારા માં ઈ એમ કે કે તમારે જમ આવતું હોય અમે ઉપરથી થી રીતનું ફાળવણી કર